નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. પ્રથમ સૌ એસ લાઈવના દર્શકોને પ્રજાસત્તાક દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. દેશભરમાં પ્રજાસત્તાક દિનની દબદબાભેર કરાઈ ઉજવણી. વેરાવળમાં કબીર ગાન અને સૂફી સંવાદ કાર્યક્રમ યોજાયો. મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાના અધ્યક્ષસ્થાને વિદ્યાનગરમાં સ્વચ્છતા, સમરસતા, ગુણવત્તાયુક્ત શિક્ષણ અંગે ખાસ ચિંતન શિબિર યોજાઈ. ઉમરેઠ તાલુકાના ચાર ગામોમાં રૂપિયા 84.50 લાખના વિકાસ કામોનું લોકાર્પણ કરતા ગણપત વસાવા. દેશભરમાં પ્રજાસત્તાક દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે, જેમાં દિલ્હી ખાતે યોજાયેલી પરેડ જવાનો સહિત અન્ય રાજ્યોના વિવિધ ટેબ્લો રજૂ કરાયા હતા, જેમાં ગુજરાત સૌરાષ્ટ્રના ભાતીગળ સાંસ્કૃતિક દર્શાવતા ટેબ્લોએ ભારે આકર્ષણનું કેન્દ્ર જમાવ્યું હતું. રાષ્ટ્રપતિ પ્રણવ મુખર્જીએ પરેડની સલામી ઝીલી હતી, જ્યારે અબુધાબીના પાંચવી કુંવર શેખ મોહમ્મદ બિન ઝાયેદ અલ આ વર્ષે મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તેઓ 3 દિવસની યાત્રાએ ભારત આવ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે તેઓએ સઘન ચર્ચા વિચારણા કરી હતી. ત્યારબાદ વ્યૂહાત્મક સહકાર કરાર સહિત 16 કરાર પર બંને પક્ષ તરફથી સહી સિક્કા કરાવ્યા હતા. પાટનગર દિલ્હીમાં પ્રજાસત્તાક દિનની પરેડમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી સહિત મંત્રીમંડળના સભ્યો ઉપસ્થિત રહી પરેડની સલામી ઝીલી હતી. આ પ્રસંગે વિવિધ ભારતના અનેક રાજ્યોમાંથી સાંસ્કૃતિક દર્શાવતા ટેબ્લો રજૂ કરાયા હતા, તેમજ શસ્ત્ર દળની ઝાંખી પણ કરાઈ હતી. સાથે સાથે હેરત અંગેજ કરતબ પણ ત્રણેય પાંખ દ્વારા રજૂ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે રાષ્ટ્રપતિએ ચંદ્રકો એનાયત કર્યા હતા. પાટનગર દિલ્હીમાં પ્રજાસત્તાક દિનની ઉજવણીએ આતંકવાદી હુમલાની દહેશત હોવાની શક્યતાને પગલે કડક સુરક્ષા બંદોબસ્ત જોવા મળી રહ્યો હતો, જ્યારે દેશના અનેક રાજ્યોમાં પણ પ્રજાસત્તાક દિનની દબદબાપૂર્વક ઉજવણી કરાઈ હતી. ગુજરાત સહિત દેશના અન્ય રાજ્યોમાં સરકારી ઇમારતો ઉપરાંત તેમજ શાળા કોલેજોમાં રાષ્ટ્રધ્વજ લહેરાવી દેશભક્તિના ગીતો, વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરાયું હતું. ત્રિરંગાની આન બાન અને શાન સાથે લોકો પણ પ્રજાસત્તાક દિનની ઉજવણીમાં જોડાયા હતા. વિવિધ સ્થળોએ દેશભક્તિના ગીતો સહિત વિવિધ વેશભૂષા, હરીફાઈઓ, ચિત્ર સ્પર્ધા જેવા કાર્યક્રમો યોજાયા હતા. આમ આવનારી પેઢીમાં દેશભક્તિ જાગે તેવા પ્રયાસો સરકાર તથા સ્વૈચ્છિક સંસ્થાઓ, શાળા કોલેજ દ્વારા કરાયા હતા. Vishwagram Nachiketa trust, Veraval education society, Somnath trust દ્વારા ગીર સોમનાથ જિલ્લાના વેરાવળમાં કબીર ગાન અને સૂફી સંવાદનો સંગમ કાર્યક્રમ યોજાયો હતો. આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત કરનાર કબીર ગાયક શબનમ વીરમાણી, વિપુલ રિંકી દ્વારા કબીર ગાન થકી શ્રોતાઓના મનમાં ઊંડાણ સુધી સૂફી ગાનને પહોંચાડાયું હતું. બંને કલાકારોની ઉમદા કલા નિહાળી ઉપસ્થિત હજારોની જનમેદની આનંદના અવસરમાં ડૂબી ગઈ હતી. આંતરરાષ્ટ્રીય સૂફી ગાનના કલાકારો શબનમબેન વીરમાણી અને વિપુલ રિંકી કે જેઓ એ કબીરની વાણીને ડોક્યુમેન્ટરી બનાવી આંતરરાષ્ટ્રીય એવોર્ડ વિજેતા બન્યા છે, તેવા કલાકારો સોમનાથ ટ્રસ્ટ, વિશ્વગ્રામ નચિકેતા ટ્રસ્ટ અને વેરાવળ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા આયોજિત કબીર ગાન અને સૂફી સંવાદના કાર્યક્રમમાં હાજર રહ્યા હતા.
બેન શબનમબેન વિરમાણી કબીર ગાન પરના આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત કલાકાર તો છે જ, પરંતુ કબીરજી પર 4 ડોક્યુમેન્ટરી બનાવી અને આંતરરાષ્ટ્રીય ક્ષેત્રના પણ ડોક્યુમેન્ટરી વિજેતા એવો બન્યા. બહુ જ સુંદર ગળું, પોતે બેંગ્લોર ખાતે પરફોર્મિંગ આર્ટ કોલેજના ડિરેક્ટર છે. એમની સાથે વિપુલભાઈ એ પણ કબીર ગાન બહુ જ સુંદર રીતે અને આપણા વિસ્તારમાં આ ગાન અને સૂફી સંવાદ લાવવાનું શ્રેય મહેસાણા ખાતેની વિશ્વગ્રામ નચિકેતા ટ્રસ્ટની સંસ્થાના શ્રી સંજય અને તુલાબેનના ફાળે. સોમનાથ ટ્રસ્ટના ઉપક્રમે આ કાર્યક્રમ કરવાનો હતો, પરંતુ વેરાવળના વિદ્યાર્થી મિત્રો અને વેરાવળના કબીર પ્રેમી અને સંગીત પ્રેમી ભાવક શ્રાવકોને આનંદ મળે એ માટે આપણે સ્થળ વેરાવળનું રાખ્યું.
વેરાવળના આ સંગીત પ્રેમી અને સૂફી ગાન પ્રેમી તેમજ વિદ્યાર્થીઓ માટે વેરાવળ મુકામે આ ખાસ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. વિદ્યાર્થીઓ સૂફી ગાન કે જુદા જુદા અંદાજથી ઓળખાય છે તેને અહીંયા સાંભળ્યું હતું. ખાસ કરીને ફિલ્મના માધ્યમથી તેઓને સૂફી ગાન વિશેની સમજ પણ આપવામાં આવી હતી. વિદ્યાર્થીઓને ધોરણ 5થી કબીર ભણવામાં આવે છે ત્યારે તેના મૂળભૂત સુધી જઈ વિદ્યાર્થીઓને કબીર ને સારી રીતે જાણી શકે, તેમનો ઇતિહાસ જાણી શકે અને સૂફી ગાનનો મુખ્ય સંવાદથી માહિતગાર થાય તેવા હેતુથી આ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમના વિચારક, લેખક અને પૂર્વ કેન્દ્રીય મંત્રી આરિફ મોહમ્મદ ખાન પણ અહીંયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત જનમેદનીને કબીર ગાનનો સાહિત્ય રસ પીરસેલો હતો. સૌરાષ્ટ્ર ટ્રસ્ટના ટ્રસ્ટી પી.કે. લહેરી તથા સ્ટાફ તથા ગીર સોમનાથ જિલ્લાના સૂફી સંગીત પ્રેમીઓ, વિદ્યાર્થીઓ સહિત બહોળી સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. આણંદમાં રાજ્ય કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણીના ભાગરૂપે આત્મીયતા ધામ વિદ્યાનગર ખાતે જિલ્લા પ્રાથમિક અને માધ્યમિક તેમજ શિક્ષક સંઘ તેમજ માધ્યમિક શિક્ષણ સંઘના સંયુક્ત ઉપક્રમે સ્વચ્છતા, સાક્ષરતા અને ગુણવત્તાયુક્ત શિક્ષણ અંગે ચિંતન શિબિર યોજવામાં આવી હતી, જેને ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ ખુલ્લી મૂકી હતી. ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ પ્રાથમિક શિક્ષણને મારાપણાના ભાવ સાથે બાળકોને ગુણવત્તાયુક્ત શિક્ષણ આપવાનો અનુરોધ કર્યો હતો. પ્રાથમિક શિક્ષણની ગુણવત્તાના કલંકને નાબૂદ કરવા પ્રાથમિક શાળાઓમાં બાળકોને એકાકી નહીં પણ સર્વાંગી શિક્ષણ આપવાની જરૂરિયાત હોવાનું ચુડાસમાએ જણાવ્યું હતું. રાજ્યના પ્રાથમિક શિક્ષણને વધુ ગુણવત્તાસભર બનાવવા માટે રાજ્ય સરકારે સર્વગ્રાહી પગલાં લીધા છે તેનો ઉલ્લેખ કરતા મંત્રી ચુડાસમાએ જણાવ્યું કે સરકારી શાળામાં શ્રેષ્ઠતમ શિક્ષણની ભરતી છે, ત્યારે આધુનિક અને પરિવર્તન પામતા યુગમાં શિક્ષકોએ સુસજ્જ બની સ્પર્ધાત્મક યુગમાં ખાનગી શાળાઓ જેવું જ ગુણવત્તાયુક્ત શિક્ષણ કરી સરકારી શાળામાં આગ્રહ રાખવો જોઈએ તેવો સંકલ્પ દોહરાવ્યો હતો. મંત્રીએ પ્રાથમિક શિક્ષણ ક્ષેત્રે શ્રેષ્ઠ કામગીરી કરનાર શાળાઓનું દ્રષ્ટાંત પણ આપ્યું હતું. રાજ્ય મંત્રી રોહિતભાઈ પટેલે 21મી સદીના આધુનિક યુગમાં હરીફાઈ સાથે ટકવા શિક્ષકોએ સજ્જતા સાથે બાળકોને ગુણવત્તાસભર શિક્ષણ આપવા અનુરોધ કર્યો હતો. આ અવસરે મંત્રીઓએ ના હસ્તે આણંદ જિલ્લામાં શિક્ષણ ક્ષેત્રે આર્થિક સહયોગ આપનાર દાતાઓનું બહુમાન કરી તેજસ્વી બાળકોનું સન્માન પણ કર્યું હતું. આ પ્રસંગે પ્રાથમિક શિક્ષણ સંઘના પ્રમુખ દિલુભા જાડેજા, મહામંત્રી સતીશ પટેલ પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા. પ્રારંભમાં જિલ્લા શિક્ષણ અધિકારી NP પરમારે સૌને આવકાર્યા હતા.
આણંદમાં પ્રજાસત્તાક પર્વની રાજ્યકક્ષાની ઉજવણીના ભાગરૂપે આદિજાતિ વિકાસ મંત્રી ગણપત વસાવાએ ઉમરેઠના તાલુકાના ભાણેજ, ભાટપુર, જાખલા અને ઉમરેઠ ખાતે રૂપિયા 19.50 લાખના 11 વિકાસ કામોનું લોકાર્પણ કર્યું હતું. મંત્રીએ ભાટપુરના રૂપિયા 65 લાખના ખર્ચે નિર્માણ થયેલા સરકારી માધ્યમિક શાળાનું લોકાર્પણ કર્યું હતું. આદિજાતિ મંત્રી ગણપત વસાવાએ જણાવ્યું કે મુખ્યમંત્રી વિજય રૂપાણીના સક્ષમ નેતૃત્વમાં રાજ્ય સરકારના પારદર્શિતા, નિર્ણય શક્તિતા, સંવેદનશીલતા અને પ્રગતિશીલતાના ચાર સ્તંભોને આધારિત રાજ્યના વિકાસને વધુ ઊંચાઈએ લઈ જવામાં પ્રતિબદ્ધતા કેળવી છે. રાજ્ય સરકારે સમાજના તમામ વર્ગોને સાથે લઈને સૌનો સાથ સૌનો વિકાસ મંત્ર સાથે દરેક સમાજનો સામાજિક આર્થિક વિકાસ થાય તે દિશામાં સર્વગ્રાહી પ્રયાસો હાથ ધર્યા છે. મંત્રીએ રાજ્ય સરકારની વિવિધ સિદ્ધિઓને વર્ણવતા જણાવ્યું કે શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમને પરિણામે 100% બાળકોનું શાળા નામાંકન થયું છે અને ડ્રોપ આઉટ દર ઘટ્યો છે. રાજ્ય સરકારે ગામડાઓના વિકાસને પ્રાધાન્ય આપી ગામડામાં પાયાની અને માળખાગત સુવિધાઓ ઊભી કરી છે. આ અવસરે પદાધિકારીઓ, અધિકારીઓ તથા ગ્રામજનો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે રાજ્ય સરકારે નશાબંધીના કડક અમલ માટે કાયદામાં સુધારો કરી વ્યસનમુક્ત ગુજરાત બનાવવાની નેમ વ્યક્ત કરી હતી. યુવા પેઢીને વ્યસનમુક્ત સમાજ રચવા માટે આવાહન અને ઉચ્ચ શિક્ષણ મેળવી રાજ્યના વિકાસમાં સહયોગ આપવા પણ મંત્રીએ અપીલ કરી હતી. તો મિત્રો, S live group editor Jagdish Dave તરફથી સૌ દર્શક મિત્રોને પ્રજાસત્તાક પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ. જય હિન્દ. તો મિત્રો, આને આપ નિહાળી રહ્યા હતા S live news bulletin. નમસ્કાર.